મિત્રો, એના દિવસ મસ્ત જ જાય ને, કેમ કે હમણાં તો ઘણીએ ઘણીએ ભાભી આગળ જવાના મોકા મળે છે, બીજું કઈ નથી. નહીં કરે છે?
ત્યાં જ જાવ ને, બીજે થોડો જાવ.
પેલાનો વ્લોગ હે ને, એમાંય હે ને વાત કરી હતી. મિત્ર, વ્લોગ ના ઉતારવા દેતી. પેલાના વ્લોગમાં ખબર હે, આપણે થંબનેલ હતું, તમને કીધું હતું ને સરપ્રાઈઝ.
જ્યારે
બતાવી દઉં મમ્મી, બતાવી દઉં.
હા, ઊભી રહે.
એક, દો, તીન. મહાદેવજી, દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to a new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણે તો સાડા છ વાગ્યાના ઉઠી ગયા હતા. આપણે એકલા જ હતા આજે ઘરે અને મમ્મી ને પપ્પા ગયા છે, ભાઈ હોતન ગયો છે મામાના ઘરે, કેમ કે મારા નાની માને થોડુંક મજાને નથી એટલે ખબર કાઢવા ગયા હતા. અને બસ જો આપણે સ્કૂલે જવાનું હતું, આપણે કેન્સલ કરી નાખ્યું, બપોરે જવાનું છે. તો મમ્મી ને પપ્પા આવે ત્યારે મળાવીએ, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાગવામાં થયા છે અત્યારે સાડા અગિયાર અને આપણે રસોઈ કરીએ છીએ, કેમ કે મમ્મીને એને આવવામાં થશે મોડું, એટલે આપણે રસોઈ બનાવી નાખીએ ને એટલે આવીને સીધું જમવાનું જ રહે એ લોકોને. પછી જવાનું છે આપણે સ્કૂલે બપોરે, મેં કીધું એ પ્રમાણે. તો continue.
Two hours later.
Finally મિત્રો, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ, કપડાને બધું ચેન્જ કરી લીધું છે અને અત્યારે આપણે કરીએ છીએ ચાય, કેમ કે ચાયનો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા કે ચા પીવું હોય તો મેં કીધું હાલો કરી દઉં ચા તમને. અને એક મસ્ત મજાનો સરપ્રાઈઝ તમારી માટે રેડી છે, એવું તમને પછી બતાવું અને બધાને પછી જ મળાવું એમ. હાલો ને એક આઈને મળાવી જ દઉં, જે સરપ્રાઈઝ છે, જે બધું છે. અને હાલો તો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ, મમ્મીને આવી ગયા છીએ ઘરે. મળાવું તમને મમ્મીને ને પપ્પાને બેયને. તો ક્યાં ગઈ મમ્મી?
હા,
આઈ રહી જો. હાય, જાજા દિવસ પછી.
હાલો, જય માતાજી. કેમ છો બધા?
મજામાં મજામાં. <laughs> હું જાજા દિવસ પછી મળ્યા એમ.
તો આમાં બધું કામ કરતા હોય ને, અત્યારે ચોમાસામાં તો નવીન નવીન કામ હોય.
મમ્મીએ શું સરપ્રાઈઝ દીધું તમારા મમ્મીએ, નાન બાપુએ, નાની માએ તમને?
હાલો મળાવું.
પણ કે તો ખરા, મળાવીએ તો ખરી. હાલ
ન્યા જઈને મળાવી, સરપ્રાઈઝ પાસે જઈને.
સરપ્રાઈઝ પાસે જઈને. અને અહીંયા જે પપ્પા બેઠા, પપ્પા મજામાં?
લીલા લેર.
પપ્પાને શું વાંધો હોય મિત્રો, પપ્પાને કઈ વાંધો જ ના હોય.
આઠે પોર આનંદ, એને આઠે પોર આનંદ જ હોય.
આઠે એ જ વાત હે. બાકી મારી મમ્મી છે ને મિત્રો, હરખમાં હે ને, હરખ હે ને હમાતો નથી, ખબર નહીં. હવે તો હું સરપ્રાઈઝ મળાવું, બતાવું, મળાવું, બધું કરાવું તમને. અને હે ને હિન્ટ આપી દઉં ને, હિન્ટ આપું ને, હિન્ટ આપું ને તો એક હે ને રાજલીની કલેજી આવી, એટલે તમે સમજી જ ગયા હશો હવે કે રાજલીની કલેજી કોણ હોય. હાલો ન્યા જઈને મળાવું હો. જીરીક વાર જારો પછી જઈએ હમણાં ગાય દોવા મમ્મી ને ભાઈ બે, તો મળાવીએ ને આપણે હે ને એને પેલાનો વ્લોગ હે ને એમાંય હે ને વાત કરી હતી. મિત્ર, વ્લોગ ના ઉતારવા દેતી.
પેલાના બ્લોગમાં ખબર હે આપણે થંબનેલ હતું, અમારે તબેલો કંઈક હતો ને એવું બધું થંબનેલ મારેલું હતું. એમાં આપણે કીધું હતું કે કંઈક આપણે ક્વેશ્ચન મૂક્યો તો કોમેન્ટ મારવાનો, તે આજે એ સક્સેસફુલી ગયો હે. તો હાલો હું તમને બતાવું.
તો ફાઇનલી મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા. કાલે ગયા હતા આપણે મામાને ત્યાં, એટલે વાડીએ કાલે આવવાનું નહોતું. વાડીએ આટો મારતા આવીએ, માંડવી જોતા આવીએ. ચાલીસ દિવસની થઈ હો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કેવી કે.
ભાઈ ગયો હતો વાડી, એને મેં કીધું તું ખરી ક્લિપ લેવાનું, લીધું હોય કે ના લીધું હોય મને નથી ખબર, હવે એડ કરીશ ત્યારે જોઈ લઈશ. તો હું કલેજા આજ તો આપણે બે સેમ સેમ પહેર્યા, રેડ રેડ નહીં મિત્રો? હાલ હાલ બોલ,
હું બોલું?
કેવો ગયો દી, ક્યાં ગયો તો?
મસ્ત ગયો દિવસ.
મિત્રો એના દિવસ મસ્ત જ જાય ને, કેમ કે હમણાં તો ઘણીએ ઘણીએ ભાભી આગળ જવાના મોકા મળે છે, બીજું કઈ નથી નહીં કલેજા?
ત્યાં જ જાવ ને, બીજે થોડો જાવ.
પાછું મિત્રો મહિનો દી થયો ને તો એકવાર ગયો ને મહિનો દી થયો, મહિનાની માથે થયો તો બીજી વાર ગયો, હજી ત્રીજી વાર જવાનો હે. હું કરતા નથી ને મિત્રો, મને નથી ખબર, આ પાછળ ચારા નથી કરતા ને કઈ.
ના ના.
ઈ તો હું એના વ્લોગ પતશે જોઈશ, એડિટ કરી કરશે ને કરશે ને તઈ એનો વારો કાઢીશ. નથી કરતો તો ડાયો છોકરો. હાલો નહીં કલેજા?
હા, અને મારી બેનને સપોર્ટ કરજો, કેમ કે બહુ મહેનત કરે છે. જો હું આજે વાડીએથી આવ્યો આગળ, મને આગળ કેવો મસ્તીનો ચા કરી દે, બહુ મહેનત કરે મિત્રો, બહુ.
મિત્રાને ચાની ગરજ હે એટલે મને ખબર હે.
એ પાછો મિત્ર મારું એટલું ધ્યાન રાખે, હું કહું નહીં તો આદુ નાખે.
હા, એલચી નાખે, લસણ નાખે.
ના, લસણ નહીં.
મિત્ર એ તો કીધા વગર લસણ નાખ દઉં લે.
એ તો મિત્રોને આપણે કેવું, કોક દી ખાલી એક ફેરે લહણ વાળી ચા પીજો એટલે ખબર પડશે.
ના એ તો તારે જ પીવાનું હોય, મિત્રોને ખબર હે કે લસણ વાળી ચા કેવી હોય નહીં મિત્રો?
હાલ ભાઈ ગાય દોઈ આવીએ.
હાલો ગાય દોઈ આવીએ પછી આવીને ચા કરીએ આપણે, તાજા તાજા દૂધના ચા.
હા
તમને કીધું તું ને સરપ્રાઈઝ બતાવી દઉં મમ્મી, બતાવી દઉં.
હાલ ભાઈ ડાંગી જ્યારે હા ઊભી
એક દો તીન, ટાણા નાણા નાણા નાણા. એક કાબરી કાબરી મિત્રો.
ઓલ બાજુ જ જા.
હા આ બાજુ જ જાઓ, નકર આપણું રાધલું હે ને બહુ વાયડું હે એટલે. આ અમારું ડાયું ડાયું છે જો, હાવ કેવું છે.
ખંજવારે
લે લે આગળ મેં વખાણ કર્યા ને તું આમ કરે
આમાં ખંજવારે હેઠે આમ ના બોલાવે, ના બોલાવે.
હે ગાંડુ, આમ તો જો. એ કાબરી
કાબરી કે
કાબરું કાબરું
લ્યો,
એને એમ કે ખાંડ ખવડાવે.
કાબરું કાબરું જો. બાકી કઈ નતું, તમને આજ બતાવવાનું હતું.
નથી.
અરે અરે કલેજા કલેજા ગોટો કરે છે નહીં કલેજા?
ઓલા નથી દોવા દીધી સવારે એટલે
હે
હું ગોટા કર્યા?
ગોટામાં એવું હે કે ડામણી છે ને આમાં બાંધી હતી, છૂટતી નથી.
હા, હમ બે બે ભેગી થઈ ગઈ ને.
નારે ના મોયડો હે.
હા, તો જોવો ગાઈઝ, આ હે ને ઈ કલેજાની ગાય હે અને અલી કાબરી હે ને મમ્મીની હે ને મમ્મી.
મને ગિફ્ટમાં આવી એટલે ઈ મારો વારો દેવાનો.
હા, ઈ વાત તો કર. ઊભી રે, આ બાજુ આવતી રે. હવે બોલ.
અમે હે ને પીપરી ગયા તા ને મારા બાની ખબર કાઢવા, સમાચાર પૂછવા.
હા, એટલે કે મારા નાનીમાં.
હા, તારા નાની માની ખબર કાઢવા ગયા તા ને પીપરી, તે નાની માએ કીધું કે આ ગાય છે ને બહુ હોજી છે, એટલે મારે તને દઈ દેવી.
હમ
એટલે પછી પાછા ગયા ભરવા, કાલે ગયા તા, આજે સવારે ભરીને લઈ આવ્યા.
યસ યસ, તો બસ આ જ સરપ્રાઈઝ હતું. એક ન્યૂ ફેમિલી મેમ્બર એડ થયું ને એમ. તો જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો, વાઘમાં થઈ છે અત્યારે પોણા આઠ અને આપણે લેસન કરતા હતા અને મમ્મી કરે છે રસોઈ. અને આજનું મેન્યુ હે ને કંઈક અલગ જ છે, કેમ કે હે ને અમે જે વસ્તુ બપોરે જ કરીએ ને રાતે કોઈ દી નથી કરતા, એ વસ્તુ અમે રાતે કરીએ છીએ અને એ છે દાળ ભાત. કેમ કે હે ને ગરમ ગરમ ખાવાની મજા આવે નહીં મમ્મી?
હમ
તો મેન્યુ કહી દો જરીક.
હે, દાળ ભાત, શાક, રોટલી, ભૂંગરા, છાશ, દહીં.
મેન્યુ. યસ, ઓકે ઓકે, કાચું સલાડ જી હોય.